ચાલો, જો આપણે આવી ગયા છીએ ગૂગલ ને ગુગળી લેવા માટે. તો જો ગૂગળ, ગુગળી, ધૂપ. તો આ ગુગળી છે, આ ધૂપ છે. આમાં આપણે ઓલી વાટકીઓ આવે એ છે ગૂગલની. તો આ બધા ગૂગળ, ધૂપ. તો આ છે આ ગુગળી, ગુગળ, લીલો ગુગળ, ઉકલ ગુગળ, કટકી ગુગળ, જે ક્યાં જોઈ તે તમામ પ્રકારના નવરાત્રિ ઓફર માટે આવી ગઈ છે ગૂગળ ગુગળી કેશુભાઈ ધરમસિંહભાઈની દુકાને, ગામ લીંબાળે, બજરંગદાસ બાપાના ઓટા પાસે. તલ વગેરે તમામ વસ્તુ મળતી છે. અગરબત્તી, તમામ પ્રકારની અગરબત્તીઓ પણ મળી રહી છે. ધૂપ દીવા, નવરાત્રિ સ્પેશિયલ ઓફર છે. તમામ પ્રકારના ગૂગલ ને ગુગળી, ધૂપમાં અને બધી વસ્તુ આવી ગઈ છે, સ્ટોકમાં છે. છૂટક પણ મળશે, જથ્થાબંધ પણ મળશે. તમામ પ્રકારના ધૂપ, અગરબત્તી, લીલો ગુગળ બધા પ્રકારના મળશે. કેશુભાઈ ધરમસિંહભાઈ, ગામ લીંબાળે, બજરંગદાસ બાપાના ઓટાની સામે.